જેસલમેરમાં બિરાજી શ્રી હરિરાય મહાપ્રભુજી આપણને એક એક પત્ર લખી રહ્યા છે. હમણાં આવતા જ અતુલભાઈએ સમાચાર આપ્યા કે હવે વડોદરાથી પણ આજથી જેસલમેરની ટ્રેન શરૂ થઈ ગઈ છે. શ્રી હરિરાય મહાપ્રભુજીની કૃપા કે આજે જ ઘોષણા થઈ કે બોમ્બેથી જેસલમેરની ટ્રેન જશે, વડોદરા થઈને જશે. એટલે જેણે જેણે શ્રવણ કર્યું છે એકવાર જેસલમેર જઈ હરિરાય મહાપ્રભુજીના બેઠકજીમાં જારી ચરણસ્પર્શ કરી આવજો. સાવલીમાં તમારી પાસે જ બિરાજિત છે શ્રી હરિરાય મહાપ્રભુજી. અને શ્રી હરિરાય મહાપ્રભુજી તો તમારા હાથમાં જે શિક્ષાપત્ર છે ને એમાંય બિરાજે છે. આ અમે અહીંયા એના ઉપર કથા કરી, વચનામૃત કરી શું રહ્યા છીએ? દરેક વૈષ્ણવનું હૃદય એ શ્રી વલ્લભની બેઠક છે અને સત્સંગ સરિતામાંથી ઝારી ભરી અને આપ સૌના હૃદયમાં બિરાજતા મહાપ્રભુજીની હું જારી ચરણસ્પર્શ કરી રહ્યો છું. આ તો ઝારી ભરવાનું મને લાભ મળે છે એ ભાવથી આપણે સત્સંગમાં ભેગા થઈએ છીએ. શ્રી વલ્લભ પ્રસન્ન થાય છે. શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી, શ્રી હરિરાયજી તત્વતઃ એ સ્વરૂપોમાં કોઈ ભેદ નથી. શ્રી વલ્લભ કલ્પદ્રુમ ફલ્યો, ફલ લાગ્યો વિઠ્ઠલેશ, શાખા સબ બાલક ભય, તાકો પાર ન પાવત શેષ. એ જ શ્રી વલ્લભ રૂપી કલ્પવૃક્ષની આ બધી શાખાઓ છે. શ્રી હરિરાય મહાપ્રભુજી પોતાના દિવ્ય આદેશમાં છે. શ્રી હરિરાય મહાપ્રભુજીના આ પત્રો અને પત્રમાં સંદેશ હોય, પણ શ્રી હરિરાયજીનો સંદેશ આપણા માટે તો આદેશ જ છે. આપણે તો આને આજ્ઞા માની, આદેશ માનીને વાંચન કરીએ છીએ, પાઠ કરીએ છીએ, સ્મરણ કરીએ છીએ. શાસ્ત્રોમાં ગુરુની સલાહ નથી કહેવામાં આવી. આપણે ત્યાં કોઈ શાસ્ત્રમાં એમ નથી કહ્યું કે ગુરુએ સલાહ આપી. ગુરુના વચનોને એડવાઇસ નહીં, ઓર્ડર માનવામાં આવે છે. સલાહની આજ્ઞા માનવામાં આવે છે. મને આજ્ઞા થઈ, આ રીતે આજ્ઞા કરી. અને જ્યારે, કારણ કે સલાહમાં તો નક્કી આપણે જ કરવાનું હોય કે આમ કરું કે આમ કરું, અને આજ્ઞામાં આપણી પાસે કોઈ ચોઈસ ના હોય. એ તો અનુસરણ જ અને એના દ્વારા જ કૃતાર્થતાની પ્રાપ્તિ જીવને થાય.
સેવા કૃતેર ગુરોર આજ્ઞા કહ્યું છે, સલાહ નથી કહ્યું, એડવાઇસ નથી કહ્યું. કારણ કે સલાહમાં શું થાય કે આપણું ગમતું જ પાછું આપણે પસંદ કરી લઈએ, જે વાત આપણને ગમે છે પસંદ કરી લઈએ, નથી ગમતી છોડી દઈએ. તો આપણે જ્યાં હોઈએ ત્યાંથી આપણી કંઈ ઉર્ધ્વગતિ ન થાય. એટલે આ તો આજ્ઞા છે, શ્રી હરિરાય મહાપ્રભુજીએ આપેલી આજ્ઞાઓ છે. અને ગોપેશ્વરજીને નહીં, આપણને સૌને શ્રી હરિરાય મહાપ્રભુજી આપી ગયા છે આજ્ઞા. વ્યક્તિગત માનીને સ્વીકારવું. સભામાં પણ કહેલી ગુરુની વાત વ્યક્તિગત રૂપે માનીને સ્વીકારવી, વ્યક્તિગત માનીને સાંભળવી. કથામાં અનેક લોકો બેઠા હોય, દરેકને એમ લાગે કે બહુ સારું કે છે પણ બાજુવાળા માટે, એ રીતે કથા ન સંભળાય. આ મારા માટે કથા થઈ રહી છે. જો બેસાડી ભલે કોઈએ પણ હોય, એનું તો પુણ્ય છે જ, પણ સાંભળનાર પ્રત્યેક વૈષ્ણવે એ રીતે જ સાંભળવું જેને મને કહી રહ્યા છે, વ્યક્તિગત મારા માટે કહેવાઈ રહ્યું છે. અને સભાગત વાત જ્યારે વ્યક્તિગત લાગવા માંડે ને ત્યારે સત્સંગ ફલીભૂત થતું હોય એવો અનુભવ થાય. એ સત્સંગનું સાફલ્ય છે. દરેકને એમ લાગવું જોઈએ કે આ તો બધી વાતો મારી હતી, મારા માટે હતી. અને જ્યારે મારા માટે જ કથા ન બેઠી હોય એવો ભાવ થવો જોઈએ. એ તો ઘણાને એમ થાય કે આ બધું મનોરથી માટે, અમે તો સાંભળવા જઈએ. જો માણસનો સ્વભાવ જ એ છે, એ જ ફટાકડો ફોડ્યો હોય કોઈએ, એટલી જ લાઈટ, એટલો જ અવાજ બધાને આવતો હોય, પણ મજા ખાલી ફોડનારને જ આવે. જોનારને એમ લાગે ને આ તો આનો ફટાકડો હતો. હવે અવાજ સરખો હતો, લાઈટે સરખી હતી, બધાને બધું જ સરખું જ અનુભવ થયો. તો આ સત્સંગ તો સર્વ માટે છે. પ્રભુ કોઈ એકના હૃદયમાં પ્રવેશે અને એને નિમિત્ત બનાવી એના મનમાં મનોરથ પ્રગટાવે. અને અમારો આ શાહ પરિવાર એમના હૃદયમાં મનોરથ રૂપે આવ્યા. અમારા અતુલભાઈ એમના 2 વર્ષથી એમની ભાવના કે જે અહીંયા ક્યારે થાય, અને આ રીતે સંજોગ બનતા બનતા આ એક દિવ્ય સત્સંગનું આયોજન નિઝામપુરાના આ વિસ્તારમાં આયોજિત થયું. ગઈકાલે આપણે ચતુર્થ શિક્ષાપત્રનું દર્શન કરી રહ્યા હતા, એને વિરામ તરફ લઈ ગયા હતા, જ્યાં વૈષ્ણવોના મનમાં થતા દુઃખોની વાત કરી હતી કે કેટલા પ્રકારના વૈષ્ણવના મનમાં દુઃખો થાય છે, ખેદ થાય છે.
27મા શ્લોકમાં જ્યારે આપણે દર્શન કર્યું હતું કે ચાર પ્રકારના દુઃખ વૈષ્ણવને અનુભૂત થતા હોય છે. જો સાધારણ લૌકિક દુઃખ એ તો વૈષ્ણવ માટે દુઃખ છે જ નહીં. વૈષ્ણવના હૃદયમાં અલૌકિક તાપ થતા હોય છે, ભગવત પરક દુઃખ થતા હોય છે. જો અમુક તો દુઃખ પણ ભાગ્યશાળીને થાય. આ બધા દુઃખો જે ગણાવ્યા છે ને હરિરાય મહાપ્રભુજીએ, એ તો જે બહુ ભાગ્યશાળી હોય એના જીવનમાં આવું દુઃખ થાય. કોઈ એમ કે ઓ આજે એસી એ કામ નથી કરતું, ડ્રાઈવરે નથી આવ્યો, કારે બરાબર ચાલતી નથી, તો આવું દુઃખ તો નસીબવાળાને હોય ને, કે જેના ઘરમાં એસી હોય, કામવાળા હોય, કાર હોય, આ કોઈ દુર્ભાગ્યને હોય? તો અમુક તો દુઃખ કે એ પણ નસીબવાળાને હોય. એમ અહીંયા જે દુઃખ બતાવવામાં આવ્યા છે એ દુઃખો સાધારણ જીવોને નથી થતા. એ તો કોઈ પરમ ભગવદી જીવ હોય જે પ્રભુને પોતાનું સર્વસ્વ માનીને રહેતો હોય, એના હૃદયમાં આ દુઃખો પ્રગટ થાય. પહેલું કહ્યું દુસ્સંગજન્ય દુઃખ. દુસ્સંગ મળતો હોય તો એનું દુઃખ થાય કે મને ભગવદીઓના સંગની જગ્યાએ આવો કેવો સંગ મળી રહ્યો છે. બીજું કહ્યું લૌકિક આવેશજન્ય દુઃખ. મનમાં સતત લૌકિક આવેશ જ બન્યા રહેતા હોય અને કેવલ લૌકિક કામનાઓ જ મનમાં હોય તોય વૈષ્ણવના મનમાં દુઃખ થાય છે કે કેમ મારા મનમાં કેવલ લૌકિક વિચાર આવે છે. ત્રીજું કહ્યું સત્સંગના અભાવનું દુઃખ. મને કોઈ ભગવદી જનનો સંગ મળે અને એ ન મળતા મનમાં વૈષ્ણવને ખેદ થાય. અને ચોથું કહ્યું માર્ગમાં સ્થિતિનું દુઃખ. કૃષ્ણદાસ મેઘને પણ માંગ્યું હતું ને કે પુષ્ટિ માર્ગનો ભાવ મારા હૃદયમાં હૃદયારૂઢ થાય. માર્ગની સ્થિતિ કે હું પુષ્ટિ માર્ગીય બનેલો રહું, આ જ માર્ગમાં આગળ વધતો રહું અને આ જ માર્ગ મારા માટે ફલરૂપ બની જાય, એ ભાવ. તો આવા ચાર પ્રકારના દુઃખ વૈષ્ણવના મનમાં છે, પણ એ દૂર થાય છે એમ કહ્યું 28મા શ્લોકમાં, કેવલ શ્રી મહાપ્રભુજીની કૃપાથી. મહાપ્રભુજીની કૃપા થાય તો જીવના આ અલૌકિક દુઃખો નિવૃત્ત થાય, તદીય જનોનો સંગ થાય તો આ અલૌકિક દુઃખોની નિવૃત્તિ થતી હોય છે. ચોથા શિક્ષાપત્રને આપણે વિરામ આપેલો. પંચમ શિક્ષાપત્ર હવે હરિરાય મહાપ્રભુજી જેસલમેરથી આપણને લખી રહ્યા છે. પ્રધાન વિષય છે વિરહના અનુભવ દ્વારા કૃપા અને દૈન્યની પ્રાપ્તિ. આ માર્ગમાં વિરહ એ મૂળ છે, મુખ્ય આધાર છે અને એના ઉપર આ બધી ઇમારત ઊભી છે. ગુસાઈજીને પણ દમલાજીએ કહ્યું, યહ માર્ગ હાંસી ખેલ કો નહીં, તાપ ક્લેશ કો હૈ. આ તાપ ક્લેશનો માર્ગ છે, વિરહનો માર્ગ છે. તો વિરહ દ્વારા ભગવત કૃપા અને દીનતાની પ્રાપ્તિ કઈ રીતે થાય એનો વિચાર આ પંચમ શિક્ષાપત્રમાં કરવામાં આવ્યો છે. એવો પ્રસંગ આવે છે કે એકવાર મહાપ્રભુજી અને ચૈતન્ય મહાપ્રભુ બંને એક જગ્યાએ મળ્યા. તો ચૈતન્ય મહાપ્રભુના શિષ્યો હતા, એ મહાપ્રભુજી પાસે આવ્યા, રૂપ ગોસ્વામી અને જીવ ગોસ્વામી, અને મહાપ્રભુજીને પ્રશ્ન કર્યો કે હે આચાર્ય ચરણ, આપનો માર્ગ તો પુષ્ટિ માર્ગ છે, પુષ્ટ થવાનો માર્ગ છે, પછી આપના સેવકો બધા દુબળા પાતળા કેમ છે? એમણે પ્રશ્ન કર્યો. ત્યારે મહાપ્રભુજી ઉત્તર આપ્યો કે મેં તો ઇનકો બહોત બરજ્યો, હું તો આમના પર બહુ ખીજાયો કે આ માર્ગમાં ના આવશો, પણ મારું માન્યા નહીં એટલે ફળ ભોગવી રહ્યા છે. આશ્ચર્ય થયું રૂપ ગોસ્વામી જીવ ગોસ્વામી ગયા ચૈતન્ય મહાપ્રભુજી પાસે અને ત્યાં સમાચાર એમને ચૈતન્ય મહાપ્રભુને મળ્યા કે શ્રી વલ્લભાચાર્યજીને મળીને આવ્યા છે. અને ચૈતન્ય મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજી માટે ખૂબ આદર રાખતા, ખૂબ સ્નેહ રાખતા. એટલે રૂપ ગોસ્વામી જીવ ગોસ્વામી બંનેને પૂછ્યું કે શ્રી મહાપ્રભુજીને તમે મળીને આવ્યા, શું વાત થઈ? કારણ કે મહાપુરુષોના તો હાસ્યમાં કંઈક ઉપદેશ હોય છે. શ્રી ગોકુલનાથજીને આપણે ત્યાં હાસ્ય પ્રસંગો છે, એમનું હસવું પણ નિરર્થક નથી હોતું, એમાંય કંઈક સંકેત અને સંદેશ જીવને મળતો હોય છે. ત્યારે રૂપ ગોસ્વામી જીવ ગોસ્વામીએ કહ્યું કે અમે પ્રશ્ન કર્યો મહાપ્રભુજીને કે આપનો માર્ગ તો પુષ્ટિ માર્ગ છે, પછી આપના સેવકો આવા દુબળા પાતળા કેમ છે? ચૈતન્ય મહાપ્રભુ તો શું જવાબ આપ્યો? કહ્યું કે મહાપ્રભુજી એટલું કહ્યું કે મેં તો ઇનકો બહોત બરજ્યો, હું તો આમના પર બહુ ખીજાયો, ન માન્યા અને આ માર્ગમાં આવ્યા એટલે ફળ ભોગવી રહ્યા છે. અને આટલું સાંભળતા ચૈતન્ય મહાપ્રભુ મૂર્છિત થઈ ગયા. બે ઘડી થઈને પાછું ભાન આવ્યું ને પૂછ્યું શું મહાપ્રભુજીએ કહ્યું હતું? ફરી એમણે કહ્યું કે મેં એમને ના પાડી, માર્ગમાં આવ્યા એટલે ફળ ભોગવી રહ્યા છે. ફરી મૂર્છિત થયા. ફરી ત્રીજી વાર ઉભા થઈને પૂછ્યું શું મહાપ્રભુજીએ કહ્યું? ત્યારે શિષ્યોએ કહ્યું કે આ રીતે આપ વારે ઘડીએ મૂર્છિત થઈ જાઓ, અમને સમજાતું નથી, શું એવું તે મહાપ્રભુજીએ કહ્યું? ત્યારે ચૈતન્ય મહાપ્રભુએ કહ્યું કે આ પુષ્ટિ માર્ગ એ તો વિરહ તાપ ક્લેશનો માર્ગ છે અને મેં આમને ના પાડી, ના પડશો, પણ આવ્યા તો હવે એનું ફળ ભોગવી રહ્યા છે. પરમ વિરહનો, પરમ તાપનો આ લોકો અનુભવ કરી રહ્યા છે એટલે દુબળા પાતળા છે. આમ આ વિરહાત્મક ભક્તિનો માર્ગ છે અને એ વિરહ દ્વારા પ્રભુની કૃપા અને દીનતા આપણા હૃદયમાં કઈ રીતે પ્રાપ્ત થાય એનો વિષય આ 10 શ્લોકમાં જે પંચમ શિક્ષાપત્ર છે એનું વર્ણન કર્યું. પ્રથમ શ્લોકમાં શ્રી હરિરાયજી આજ્ઞા કરતા કહે,
સદા વિરહ ભાવેન ભાવાત્મા ભાવ્યતામ હરિ કૃષ્ણો હૃદય દેશસ્થ સ્વામિનીનાં કૃપાનિધિ. સદા વિરહ ભાવેન ભાવાત્મા ભાવ્યતામ હરિ કૃષ્ણો હૃદય દેશસ્થ સ્વામિનીનાં કૃપાનિધિ.
શ્રી હરિરાય મહાપ્રભુજી આજ્ઞા કરે, હરિ કેવા છે, પ્રભુ કેવા છે? ભાવાત્મા ભાવ્યતામ હરિ. પ્રભુ ભાવાત્મા છે અને તેવી ભાવના સદા વિરહ ભાવથી કરવી. શ્રી કૃષ્ણ શ્રી સ્વામીજીની કૃપાના નિધિ છે અને તે તેમના હૃદયમાં વાસ કરે છે. કૃષ્ણો હૃદય દેશસ્થ સ્વામિની નામ કૃપાનિધિ. ભાવાત્મા હરિ છે અને પ્રભુ સદાય વિરહ ભાવમાં બિરાજે છે. વિરહ પણ ભગવત પ્રાપ્તિનો એક પ્રકાર છે. સંયોગ જેવો પ્રાપ્તિ છે એમ જ વિરહમાં પણ પ્રભુની પ્રાપ્તિ છે. વિરહ એ ફલાત્મક છે. રાસ પંચાધ્યાયીમાં પણ ઠાકોરજી ગોપીજનોને વિરહનું દાન આપી પાત્રતાની સિદ્ધિ કરે છે. ભગવદી હૃદયની પાત્રતા વિરહ ભાવથી સિદ્ધ થાય છે. સ્વયં મહાપ્રભુજી નિરોધ લક્ષણ ગ્રંથમાં વિનંતી કરતા કે યચ્ચત દુઃખમ યશોદાયા નંદાદિનાંચ ગોકુલે ગોપિકાનામ તુ યદ દુઃખમ તદ દુઃખમ સ્યાન મમ ક્વચિત. આવું દુઃખ મને થાય, મહાપ્રભુજી કહે છે. કેવું દુઃખ? યચ્ચત દુઃખમ યશોદાયા. પ્રભુ જ્યારે વ્રજથી પધાર્યા અને જે યશોદાજીના હૃદયમાં દુઃખ થયું, વિરહ થયો, એવું દુઃખ મારા હૃદયમાં થાય. જો મહાપ્રભુજી ઠાકોરજી પાસે દુઃખ માંગી રહ્યા છે. જેમ કુંતાજીએ સ્તુતિ કરતા ભાગવતજીમાં પણ કહ્યું, વિપદા સંતુ નઃ શશ્વત તત્ર તત્ર જગતગુરુ. મારા ડગલે ને પગલે વિપત્તિઓ આપો. પણ એ તો લૌકિક વિપત્તિ આદિની વાત હતી. અહીંયા મહાપ્રભુજી તો અલૌકિક વિરહની વિપત્તિ માંગે છે. યચ્ચત દુઃખમ યશોદાયા. ઠાકોરજી જયારે ગોકુલ છોડીને પધાર્યા મથુરા અને યશોદાજીને જે વિરહ થયો એવો વિરહ મને થાય. નંદાદિનાંચ ગોકુલે, નંદાદિ ગોપોને જે વિરહ થયો, ગોપિકાનાં તુ યદ દુઃખમ તદ દુઃખમ સ્યાન મમ ક્વચિત. ગોપીજનોને જે વિરહ થયો.
પ્રભુ જ્યારે વ્રજ છોડીને પધાર્યા અને ગોપીઓની જે અવસ્થા થઈ છે, બ્રજ કે બિરહી લોક બિચારે, બિન ગોપાલ ઠગે સે ઠાડે, અખિયન બહત પનારે. ભાવાત્મા હરી છે અને સદાય પ્રભુ વિરહ ભાવમાં બિરાજે છે. અને એટલા માટે સંયોગ સેવામાં સન્મુખમાં તો સંયોગનો આનંદ લઈએ, પણ અનવસર થાય ત્યારે વિરહનો ભાવ પણ કરવો, તાપ કરવો. ગોપીજનો જેમ ભેગી મળી, સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ ગોવિંદ દામોદર માધવેતી ગૃહે ગૃહે ગોપ વધુ કદંબા. ઘર ઘરથી નીકળીને ગોપીઓ ભેગી મળી અને ઠાકોરજી વ્રજમાં જે લીલા કરતા હોય એનો વિરહ ભાવ કરે. અને એટલે ઠાકોરજીનો વિરહ તાપ થવો. છિનક વિશ્રામ લે નિજ મંડલી બુલાઈ, વેણુ ગીત પુનઃ યુગલ ગીત કી રસબર ખાબર ખાઈ. સાહેબ, મહાપ્રભુજી અનવસરમાં જ્યારે વૈષ્ણવ ભેગા મળે ત્યારે વેણુ ગીત અને યુગલ ગીતની ભાવના કરે છે, કારણ કે એમાં ગોપીજનોનો ક્યાંક વિરહ છુપાયેલો છે. ઠાકોરજી જ્યારે વનમાં લીલા કરે છે, અનવસરમાં વૈષ્ણવે પણ એવી ભાવના કરવી કે ઠાકોરજીને તો મેં પોઢાડી દીધા, રાજભોગ થઈ ગયા, હવે ઠાકોરજી વનમાં પધાર્યા હશે અને ત્યાં વેણુનાદ કરતા કરતા વિચરણ કરી રહ્યા હશે અને વેણુનાદ નો પ્રભાવ કેવો હશે ગાયો પર, હરણીઓ પર, પક્ષીઓ પર. એ વેણુગીત અને યુગલ ગીતની જે લીલાઓ છે એનું ચિંતન વૈષ્ણવે કરવું જોઈએ. પણ વિરહ ફલાત્મક છે. પ્રભુ જેને દાન કરે ને એના જ હૃદયમાં વિરહ આવે. સંયોગનો આનંદ તો દરેકના હૃદયમાં આવી શકે છે. શીતલ ભક્તિ સાધારણ છે, તાપાત્મક ભક્તિ દુર્લભ છે. પ્રભુ સામે હોય ત્યારે તો બધાને આનંદ આવે, પણ પ્રભુ પોઢેલા હોય, અનવસર હોય, ટેરો આવેલો હોય ત્યારે વિરહ પ્રગટે છે. એ ફલાત્મક વિરહ કયો છે. કહ્યું કે તાપ ન થાય, વિરહ ન થાય તો શું કરવું જોઈએ? કયો ઉપાય કરવો જેથી હૃદયમાં તાપ ક્લેશ પ્રગટ થાય? જો દીનતા, વિરહ આ બધા ફલાત્મક કયા છે, એ સાધન નથી. વિરહ કરવાથી પ્રભુ મળે કે કૃપા થાય, તો કોઈ એની કૃપા થાય ને તો જ પ્રભુ માટે વિરહ પ્રગટે. વિરહ જલ્દી પ્રગટતો નથી. તો એ વિરહ તાપ પ્રગટે એના માટે ઉપાય શું? તો કે અચ્છા ઉપાય કરવા. પહેલું શ્રી વલ્લભના ચરણનો આશ્રય કરવો, શ્રી મહાપ્રભુજીનું અખંડ સ્મરણ કરવું, કારણ કે સ્વયં વિરહાનલ રૂપ શ્રી મહાપ્રભુજી છે. અને શ્રી વલ્લભનું સ્મરણ કરવાથી હૃદયમાં વિરહ ભાવ પ્રગટે છે.
બીજું કહ્યું, શ્રી મહાપ્રભુજીના ગ્રંથોનું સેવન કરવું, મહાપ્રભુજીના ગ્રંથોનો પાઠ કરવો. કારણ કે અત્યારના સમયમાં પ્રભુનો વેણુનાદ કયો છે? એસી બંસી બાજી બનઘન મેં વ્યાપ રહી ધુની, મહામુનિન કી સમાધિ લાગી. અત્યારના સમયનો વેણુનાદ એ શ્રી વલ્લભની વાણી છે. અને જેમ વેણુનાદ સાંભળીને ગોપીજનો દોડીને આવેલા, એમ શ્રી વલ્લભની વાણીનું શ્રવણ કરીને આ વૈષ્ણવજનો દોડીને આવેલા. અને એટલે જ આપણે ત્યાં બે પ્રકારની સૃષ્ટિ પુષ્ટિ માર્ગમાં કહી છે, એક બિંદુ સૃષ્ટિ અને બીજી નાદ સૃષ્ટિ. બે પ્રકારની સૃષ્ટિ કહી છે કે જ્યારે ઠાકોરજી વેણુનાદ કર્યો અને વેણુનાદ કરતા પ્રભુના અધરમાંથી બિંદુઓ પડ્યા, સ્વામીજીએ ઝીલી લીધા અને અધરામૃતના જે બિંદુ ઝીલ્યા એ બિંદુ સૃષ્ટિ એ આપણે ત્યાં વલ્લભકુલ કહેવાય. અને જે નાદ થયો અને એને સાંભળી પોતાનું સર્વ લૌકિક છોડીને જે ઠાકોરજી સન્મુખ આયા એ નાદ સૃષ્ટિ એ આપણે ત્યાં વૈષ્ણવી સૃષ્ટિ માનવામાં આવે છે. કે જ્યાં સમસ્ત વૈષ્ણવી સૃષ્ટિ છે એ નાદ સૃષ્ટિ છે, જે પ્રભુનો નાદ સાંભળીને દોડીને આવે. અને એટલા માટે જ એ સમયે ગોપીજનોએ જે જે વાત કરી હતી ઠાકોરજી આગળ, મૈવમ વિભોરતિ ભવાન ગદિતુમ સંસમ સંત્યજ સર્વ વિષયાંસ્તવ પાદમૂલમ, બધું જ આપનું છે, બધું જ છોડીને આવ્યા છીએ, આપના શરણે આવ્યા છીએ. એ જ વાત બ્રહ્મ સંબંધ સમયે આપણે પાછી ઠાકોરજી આગળ કરીએ છીએ. કેમ? કારણ કે આ બ્રહ્મ સંબંધ લેનારો જીવ એ જ જીવ છે કે રાસ સમય વેણુ સાંભળીને ઠાકોરજી સામે દોડીને આવેલો. અને એ સમયે ગોપીજનોએ જે જે વચનો ઠાકોરજીને કહ્યા હતા, જે સંકલ્પ કહ્યા હતા, એ જ યાદ અપાવવામાં આવે છે વૈષ્ણવને બ્રહ્મ સંબંધ લેતી વખતે કે તે કહ્યું હતું, આ દેહ, પ્રાણ, ઇન્દ્રિયો, અંતઃકરણ, ઘર બાર જે કંઈ પણ છે એ પ્રભુ આપને આત્મા સહિત આપને સમર્પણ કરું છું, હું આપનો છું.